Bhavnagar જિલ્લાના gariyadhar શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું. હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદ ખાબક્યો. gariyadhar શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો કમોસમી વરસાદ. ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. માવઠાથી વરસેલા વરસાદના કારણે રોડ પર પાણી પાણી થયું. કમોસમી વરસાદથી ચોમાસામાં હોય તેવો માહોલ સર્જાયો. પવનના સુસવાટા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. એક બાજુ 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે ગઈકાલ અને આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.